નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત આત્મનિર્ભર ભારત માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી ધ્યેયને વડોદરા જિલ્લાનો કરજણ તાલુકો ફૂલોની સુવાસથી સાર્થક કરી રહ્યો છે. જ્યાં નર્મદા નદીના પવિત્ર કિનારે વસેલા ગામોની ધરતી માત્ર અનાજ જ નહીં, પણ સમૃદ્ધિના રંગબેરંગી ફૂલો પણ ઉગાડી રહી છે. નવરાત્રીના ગરબાથી લઈને દિવાળીની રોશની સુધી ભારતીય તહેવારોમાં સુશોભનનું આગવું મહત્વ છે. જ્યાં બજારમાં આર્ટિફિશિયલ ચીજવસ્તુઓનો દબદબો છે, ત્યાં કરજણના ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા તાજા અને સુગંધિત ફૂલો આજે પણ લોકોની પહેલી પસંદ છે. લોકો હજુ પણ પોતાના ઘર અને દેવાલયોની સજાવટમાં પ્લાસ્ટિકના ઝુમ્મરોને બદલે આ ધરતી પર ખીલેલા ફૂલોને પ્રાધાન્ય આપી રહ્યા છે. કરજણના ખેડૂતોના ફૂલોની સુવાસ હવે માત્ર વડોદરા પૂરતી સીમિત નથી. અહીં ઉગાડવામાં આવેલા ગલગોટા અને ગુલાબ જેવા ફૂલો વડોદરા, સુરત, અમદાવાદ, ભાવનગર જેવા મુખ્ય શહેરોમાં વેચાય છે. વાત અહીં પૂરી થતી નથી. સ્થાનિક વેપારીઓ આ તાજા ફૂલોને પાર્સલ દ્વારા મુંબઈ અને દિલ્હી જેવા મેટ્રો શહેરોમાં પણ મોકલે છે. કરજણ તાલુકાના દેરોલી ગામના ખેડૂત મહેશભાઈ પંચાલ પોતાની કુલ ખેતીલાયક જમીનમાં મહત્તમ ફૂલોની જ ખેતી કરી રહ્યા છે. તેઓ જણાવે છે કે દેવપોઢી એકાદશીથી દેવ દિવાળી સુધી અને ત્યારબાદ લગ્નસરાની સિઝનમાં તેમના વિસ્તારમાં ઉગતા ફૂલોનું ધૂમ વેચાણ થવાથી ખૂબ સારી આવક થાય છે. દિવાળી અને પ્રસંગોમાં પ્લાસ્ટિકના ફૂલોની જગ્યાએ હજુ પણ તાજા ફૂલોનું મહત્વ અકબંધ છે. વધુમાં મહેશભાઈ જણાવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સ્વદેશી અપનાવોની હાકલ પ્રમાણે દરેક વ્યક્તિઓએ માત્ર તહેવારોમાં જ નહીં, પરંતુ આખો વર્ષ સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. સાથે જ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના ધ્યેયને સાકાર કરવા માટે સ્વદેશી વસ્તુઓની ખરીદી કરીને આત્મનિર્ભર ભારતના ધ્યેયને સાકાર કરવાની દિશામાં પોતાનું યોગદાન આપવું જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે કરજણ અને શિનોર તાલુકામાં આશરે 2000 હેક્ટરથી વધુ વિસ્તારમાં ગુલાબ, ગલગોટા, મોગરા અને લીલીની વ્યાપક ખેતી થઈ રહી છે. સાયર, મોટી કોરલ, નાની કોરલ, દેરોલી, રણાપુર, કોઠિયા, મેથી, સીમડી અને દિવેર જેવા ગામોના ખેડૂતોએ ફૂલોની ખેતીને માત્ર એક પાક નહીં, પણ આર્થિક સશક્તિકરણનું માધ્યમ બનાવ્યું છે. તહેવારોમાં જ્યારે આપણે કાશ્મીરી ગુલાબ કે સુગંધિત ગલગોટા ખરીદીએ છીએ, ત્યારે આપણે માત્ર શણગારની વસ્તુ નથી ખરીદતા. આપણે કરજણ અને શિનોર તાલુકાના હજારો ખેડૂત પરિવારોની આજીવિકામાં યોગદાન આપીએ છીએ. આ નાનકડી ખરીદી પરસેવાથી આ ફૂલોની ખેતી કરતા ખેડૂતોને સીધો ફાયદો પહોંચાડે છે. તો આવો, આ તહેવારોમાં આપણે પણ કૃત્રિમ વસ્તુઓનો અસ્વીકાર કરી આ ધરતીના ફૂલોની સુગંધથી આપણા ઘર આંગણાને પરંપરાગત રીતે સજાવીએ અને ગર્વથી કહીએ, આ ફૂલ સ્વદેશી છે.
હું ડેરોલી ગામનો છું.
આજુબાજુમાં કોઠિયા, રણાપુર, ડેરોલી દરેક ગામમાં ફૂલની ખેતી થાય છે ને ફૂલની ખેતી બરોડા, સુરત, ભરૂચ દરેકમાં શહેરમાં જાય છે. અને પ્લાસ્ટિકનો જે ફૂલ આવે એનો ઉપયોગ ઓછો કરો અને આ જ ફૂલ ગુલાબ અને જે રેડીમેડ તાજા અને જે વસ્તુ આવે છે એ ગુલાબ અને ગલિયાકોટનો ઉપયોગ કરો. પછી ચીનની અને વસ્તુઓનો ઉપયોગ ઓછો કરો, આપણા દેશની વસ્તુઓનો ઉપયોગ વધારે કરો.
Bureau for Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.